પદ્મશ્રી સૌજીભાઈ ધોળકિયાની ધોળકિયા ફાઉન્ડેશન દ્વારા અમરેલી જિલ્લામાં નિર્મિત અમૃત સરોવર પ્રોજેક્ટ હવે વિવાદના વાદળોમાં ઘેરાવશે છે એક સરોવરને વિવિધ ગુણાઓ બદલીને અનેક વખત લોકાર્પણ કરાવવાની આ પદ્ધતિથી સ્થાનિક રહીશો અને સમાજસેવીઓમાં આક્ષેપનો વાવેતર થયો છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીથી લઈને મુખ્યમંત્રી કેન્દ્રીય મંત્રીઓ અને હવે રાજ્યના ડીજીપી વિકાસ રાય સુધીના મોટા નેતાઓને આવા ઉદઘાટન કરાવીને ધોળકિયા માન સન્માન આપે છે કે જેના કારણે પ્રોજેક્ટની પારદર્શિતા પર સવાલ ઉભા થયા છે બાબરા પંથક લઈને લીલિયા સુધીના વિસ્તારોમાં નિર્મિત આ સરોવરમાં લેટેસ્ટ ઘટના બુધવારે અમરેલીના લાઠી તાલુકાના દુદાળા ગામમાં બની ડીજીપી વિકાસ સહાયના વરદ હસ્તે ધનિષ્ઠા સરોવર અને રાધા સરોવરનું લોકાર્પણ કરવામાં આવ્યું જેમાં પદ્મશ્રી મનોજ જોશી અને જય વસાવડા જેવા વિશિષ્ટ મહેમાન ઉપસ્થિત રહ્યા સૌજીભાઈએ કહ્યું કે આ સરોવરો જળ સંરક્ષણના પ્રતિક છે અને વિવિધ નેતાઓને આપેલા આવા પ્લેટફોર્મથી ગામડાઓનો વિકાસ થશે પરંતુ સ્થાનિકો પૂછે છે કે એક જ તળાવની બુદ્ધિપૂર્વક વારાવાર લોકાર્પણ કરીને આ પ્રયાસ કેટલો જરૂરી છે આ પહેલા પીએમ મોદીએ દુધાળામાં ભારત માતા સરોવરનું ઉદઘાટન કર્યું હતું કે જે યુએન બે હજાર ત્રેવીસ વોટર કોન્ફરન્સ સાથે જોડાયેલું હતું ધોળકિયા ફાઉન્ડેશનના મુજબ આ પ્રોજેક્ટ હેઠળ સાઠ થી વધુ ગામોના લોકો જોડાયા છે કે જે સબકા સાથ સબકા વિકાસના મંત્રને મજબૂત કરે છે તેમ છતાં વિરોધીઓ કહે છે કે આવા વારંવાર લોકાર્પણથી સરકારી ખર્ચ વધે છે અને વાસ્તવિક વિકાસનું મૂલ્યાંકન મુશ્કેલ બને છે ગુજરાત રાજ્ય સરકારે આ મામલે તપાસની જરૂરિયાત વ્યક્ત કરી છે જેથી પ્રોજેક્ટની શુદ્ધતા જળવાઈ રહે અને આ ઘટના જળ સંરક્ષણ અભિયાનને નવી દિશા આપે છે પરંતુ સ્થાનિક સ્તરે પારદર્શિતા વધારવાની માંગ વધી છે અને સૌજીભાઈની આ પદ્ધતિ ગ્રામીણ વિકાસને પ્રોત્સાહન આપે છે કે માત્ર પ્રચાર આ પ્રશ્નોના જવાબ માટે વધુ તપાસ જરૂરી છે જેથી અમૃત સરોવરો ખરેખર અમર બને તળાવના આજે રાધા સરોવર અને ધર્મેષ્ઠા સરોવર એવા બે સરોવરનું આજે ઉદઘાટન સમારંભ હતો અને એ સમારંભની અંદર ગુજરાત રાજ્યના આઈપીએસ અને ડીજીપી વિકાસ સહાય સાહેબ એમના હસ્તે અને અમે પણ સાથે હતા તેમજ પ્રવા યુનિવર્સિટીના પીસી પાટીલ સાહેબ પણ હતા અને સરજીભાઈ ધોળકિયા સહિત સંપૂર્ણ ધોળકીયા પરિવાર જે બે હજારને સત્તરથી આ ભવિરથ કાર્ય કરી રહ્યા છે સૌજીભાઈએ સૌથી પહેલાં તો હું વંદન કરું કારણ કે આવી કલ્પના સુઝવી અને જ્યાં સાવ સૂકું ટાક હતું જ્યાં માત્ર લોકો વર્ષમાં કોઈક એકાદ પાક લઈ શકતા હતા ખારી પાટની જમીન હતી એ માટી ખોલી અને પંચોતેર ગામડા સુજલામ સુખલામ કરી નાખ્યા આ વિચાર આવો અને એક નદીને સુમાર્ગ આપી એને માર્ગિત કરી એને એને ઊંડી કરી એનું પાત્ર જે છે એ થોડુંક વિસ્તાર કરી અને ગામડાઓને જલથી સંપન્ન કરી દીધા કારણ કે જલ જ જીવન છે જલ નથી તો કાંઈ નથી અને વિશ્વમાં એટલા અનેક ખૂણાઓ છે કેટલાય ખૂણાઓ છે જ્યાં આજે પાણીની અછત છે ત્યારે ભારત તો સુજલામ સુકલામ છે તો એક જાગૃતિ શું કરી શકે અને જેમ ગીતામાં કર્મયોગમાં કહ્યું છે કે યોગ કર્મ શું છે કે આ કાર્યને યોગ માની યજ્ઞ માની અને સમર્પણ ભાવથી આ કર્મ જે છે એ સૌજીભાઈએ આચર્યું કર્યું અને લગભગ હવે ટોટલ તેતાલીસ કિલોમીટર સુધી તો થયું છે હવે કંઈક દસેક દસ અગિયાર કિલોમીટર બાકી છે લગભગ મારી જાણકારી મુજબ કદાચ હું આગળ પાછળ હોઈશ આંકડાઓમાં હાજી એ એટલા ધગજથી આ કામ સવારે એમની સાથે ગયો આખી નદીને પ્રદક્ષિણા કરી ગરબા સવારે સાત વાગે એ બહુ અદ્ભુત લાગે છે કે એક જળને માર્ગ એનો પ્રશસ્ત કરી જળનો માર્ગ અને નદીનો માર્ગ પ્રશસ્ત કરી શું સંપન્નતા આવી શકે છે કેટલાય જીવો કેટલીય ચકલીઓ કેટલાય પ્રાણીઓ કેટલું સુંદર નંદનવન બનાવી દીધું છે કે જ્યાં આ દૂધાળા ગામ જે લાઠીનું ધૂધાળા છે કે બે ત્રણ ધૂધાળા છે એ એ ગામ તો સંપન્ન થયું છે પણ આ બધા સરોવરથી આ બધા ડેમથી અને પરિવાર જો નક્કી કરે તો કેટલું મોટું રાષ્ટ્રકાર્ય કરી શકે છે એનું જીવંત ઉદાહરણ છે ધોળકિયા પરિવાર સૌજીભાઈ ધોળકિયા અને એમના પરિવારને હું સહસ્ત્ર વાર વંદન કરું છું આ ભગીરથ કાર્ય માટે અને ભગવાન એમને શક્તિ આપે બળ આપે અને આ સૌજીભાઈ ધોળકિયાનું આ કાર્ય જે છે એ સંપૂર્ણ ભારતના વિકાસ માટે એક મહત્વનું પ્રેરણા ચોક્કસ રૂપે બની રહેશે જે બે હજાર સુડતાલીસનો ભારતનો જે નકશો આપણા વડાપ્રધાન લોકલાડીલા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી લક્ષ્ય જોઈ રહ્યા છે એ લક્ષ્યમાં આવા કાર્યો જો સમાજ સમાજોન્મુખ કાર્યો જો સમાજ તરફથી થાય તો કેટલું મોટું કાર્ય થઈ શકે છે એનું જીવંત ઉદાહરણ છે આ ભારત માતા સરોવર અને એવા એકસો સાહીઠ સરોવર આ ઊભા કર્યા છે સાવજીભાઈ ધોળિયા અને પરિવાર આખા પરિવારને પુનઃ એકવાર વંદન અને આ પ્રેરણા સંપૂર્ણ ભારતને પ્રાપ્ત થાય એ એવું આ અદ્ભુત કાર્ય કર્યું છે અને મારી ઈચ્છા હતી જોવાની તો આ સરોવરના ઉદ્ઘાટન પ્રસંગે આવીશ એવું મને કલ્પનાય નથી એમને મને કહ્યું અને મેં તરત આ ભાડી બહુ જ આનંદ આવ્યો ધન્યવાદ નામ આપવામાં આવ્યા છે ઘરના ફેમિલી આ લોકાર્પણને આ તળાવ તો બનતા જાય છે પણ નામ આપવાનું એક જ રીઝન છે કે પરિવારનો પેઢતું પેઢી આ સરોવરની સાથે સંકળાયેલા રહે અને આવનારા સમયમાં એને રંગ રિપેર કરવો એનું ધ્યાન રાખવું પાણીનું ધ્યાન રાખવું ડેમનું ધ્યાન રાખવું પ્લાન્ટેશનનું ધ્યાન રાખવું પેઢીઓ આનું બાળકો ધ્યાન રાખે એટલે સરોવરનું નામ અમે અમારા વાઇફનું એટલે આવ્યું કે આજે અમારા દીકરાઓ એની મમ્મીના નામનું ધ્યાન રાખવું એના મમ્મીના નામનું ધ્યાન રાખવું એટલે એના માટે જવાબદારી આવી જાય સેકન્ડ જનરેશન કેવી રીતે આ સરોવરની જવાબદારી લઈ શકે આવા હેતુથી એમની મમ્મીનું નામ આપી અને સૌજન્યમાં છોકરાઓના નામ છે આખા પરિવારને જોડ્યો છે આ પ્રોજેક્ટ સાથે અને બધા પરિવારનો હિસ્સો છે આ પણ બીજી પૈસેથી હિસ્સો છે આ વ્યક્તિગત જવાબદારીનો હિસ્સો પણ બાટ્યો છે અને એવા લોકો સાથે આ ઓપનિંગ કરાયું છે જે જે આ દેશમાં જે સમાજ માટે ઉદાહરણરૂપ છે વિકાસ સહાય સર જે હું વીસ વર્ષથી ઓળખું છું જે એને રાષ્ટ્ર માટે એની જવાબદારી માટે એક નાગરિક તરીકે એક લીડર તરીકે એક પોલીસ અધિકારી તરીકે હંડ્રેડ પર્સન્ટ નિભાવેલી છે જે અમે લોકો અમારી નિભાવીએ છીએ એમ એ નિભાવે છે એવી રીતે મનોજભાઈ છે એવી રીતે રાજેન્દ્રભાઈ પાટિલ છે આ બધાના નામ સાથે બધાના જોડાય અને બધા એનું ધ્યાન રાખે આમાંથી સમાજ પ્રેરણા લે અને જનરેશન ટુ જનરેશન પાણીની કેર રાખે સરોવરની કેર રાખે પ્લાન્ટેશનની કેર રાખે આવા ભાવથી અમે આ બે કર્યા પણ એની આગળ બે બીજા સરોવર કર્યા ચાર ભાઈઓ છે ચારેય ભાઈઓના વાઇફના નામના મંજુલા સરોવર ગૌરી સરોવર રાધા સરોવર અને ધર્મિષ્ઠા સરોવર આ ચાર નામે ઓપનિંગ કરી આની પહેલાં મારી મધરના નામનું ઓપનિંગ કર્યું એની પહેલાં મારા ફાધરના નામનું ઓપનિંગ કર્યું હતું એમના ફાધર એમના મધર પરિવારના નામ હરિકૃષ્ણ રાધા ભારત માતા જેમાં બધાને જોડવા દાદા સરોવર જે હનુમાનજી દાદાનું નામ આપ્યું હતું જેમાં બધાએ જોડાય કેવી રીતે સમાજ કેવી રીતે જોડાય એક એક નાગરિક કેવી રીતે જોડાય અને પરિવાર કેવી રીતે જોડાય એવા હેતુથી આ નામનું આજે ઓપનિંગ કર્યું છે થેન્ક યુ વેરી મચ લોકાર્પણ હતું શું કહેશે છે અમારા સૌજીભાઈ ધોળકિયા જે છે ને એ કર્મઠ માણસ છે ગીતાને પચાવીને બેઠા છે તો એ કર્મયોગ કરતા જ રહે છે અને એમણે કર્મયોગની અંદર એમણે બહુ મોટી ક્રાંતિ કરી કે જળ એક જીવન છે આપણે કહીએ છીએ પણ જળ ખૂટતું જાય છે આપણી ધરામાં ત્યારે જળ તો પેદા આપણા જ કરવાની તાકાત નથી મનુષ્યની પણ જે આવે છે એનો સંગ્રહ કેમ સરસ રીતે કરવો તો એણે દુધાળા ગામની અંદર આવા તો એકસો સાહીઠ તળાવોનો સંકલ્પ કર્યો છે અને બહુ મોટું આખું સંકુલ બનાવી લીધું છે હેતની હવેલી આસપાસ એમાં આજે ચાર સરોવરોનું લોકાર્પણ હતું મને બહુ આનંદ થયો કે સૌજીભાઈએ પોતાના પરિવારના મહિલા સભ્યોના નામ આ સરોવરોને આપ્યા ગુજરાત પોલીસના સર્વોચ્ચ વડા ગણા એવા વિકાસ સાઈ સાહેબ આજે હતા પવાર સાહેબ મહારાષ્ટ્રથી આવેલા જેમણે સૌજીભાઈની ડૉક્ટરેટની ડિગ્રી આપેલી બહુ સારા અભિનેતા મનોજભાઈ આવેલા એ બધાની સાથે પંગતમાં મારી પણ પત્રાવળી પળી કાર્યક્રમની અંદર એનો મને વિશેષ મીઠાશ રહી અને આ સવજીભાઈ ધોળકિયા જે કામ કરી રહ્યા છે આખો ધોળકિયા પરિવાર ભેગો થઈને જે એમની સાથે કામ કરી રહ્યો છે કે એવું ક્રાંતિકારી કામ છે કે આપણે ભગવદ્ ગીતાની અંદર કૃષ્ણ એમ કહ્યું છે કે જળમાં હું રસ છું હું જળ છું એમ તો નથી કહ્યું પણ જળનો રસ છું વિનાશ છું તો સંબંધોનું હોય છે વિનાશ છે આ વિનાશ જે છે ને એમાંથી જ સંબંધો ખીલે જેમ વિનાશ હોય ત્યાં હરિયાળી હોય લીલોત્રી હોય ફૂલો હોય એમ સંબંધો પણ આ વિનાશથી ખીલે આ ભાવની ભિનાશના માણસ છે સૌજીભાઈ એટલે એમણે વડીલોને ખાસ ધ્યાનમાં રાખીને કે ભાઈ અમારું વતન છે અમારું ગામ છે એને કેમ ડેવલપ કરવું કેમ વધારે આગળ વધારવું એમ માનીને જે પ્રયત્ન કર્યો અને ખૂબ એમાં સફળતા મેળવી એ ઈશ્વરના આશીર્વાદ છે એમની ઉપર અને બધાએ પ્રેરણા લેવા જેવી વાત છે કે દરેક માણસ મોટો તો થાય પણ મોટા જે વૃક્ષો હોય એના ફળ જે છે એ મીઠા લાગે ત્યારે એના મૂળિયા ઊંડા ઉતરેલા હોય ધરતીમાં તો લાગે દુધાળા એમનું વતન છે તેમણે મૂળિયા ઊંડા ઉતાર્યા છે અને એમાંથી મીઠા ફળ મેળવ્યા છે બ્યુરો રિપોર્ટ સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ